સંઘપ્રદેશ દમણમાં મોડી રાત્રિ દરમિયાન મુશળધાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. હવામાન વિભાગે અઠ્યાવીસમી મે સુધી દક્ષિણ ગુજરાત સહિત સંઘપ્રદેશ દમણ તથા દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરી હતી, જેના પગલે સોમવારની મોડી સાંજ બાદ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો અને મોડી રાત્રે પવનના સુસવાટા અને ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસવાનું શરૂ થયું હતું, જેને પગલે રાત્રે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. થોડા સમય સુધી સતત વરસેલા વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ત્યારે દમણમાં ચોવીસ કલાકમાં એક પોઈન્ટ નવ ઇંચ જેટલો વરસાદ નોંધાવા પામ્યો છે. ત્યારે આગામી ચોવીસ કલાક દરમિયાન દમણ તથા આસપાસના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. દમણના દરિયામાં આજે સતત બીજા દિવસે પણ ભારે કરંટ સાથે ઊંચા મોજા જોવા મળ્યા. ગત રાત્રે પડેલા ભારે વરસાદ બાદ આજે બપોરે હાઈ ટાઈડ દરમિયાન દરિયામાં દસથી પંદર ફૂટના મોજા ઉછળ્યા હતા. ગઈકાલે પણ અમાસની ભરતીમાં દરિયો ગાંડોતુર બન્યો હતો. ભારતીય રાષ્ટ્રીય સમુદ્ર માહિતી સેવા કેન્દ્ર દ્વારા દમણ સહિત દક્ષિણ ગુજરાતના કિનારે જારી કરાયેલી ચેતવણીમાં ચાર પોઈન્ટ ત્રણ મીટર એટલે કે લગભગ ચૌદ ફૂટ સુધીના મોજાની આગાહી કરવામાં આવી હતી. આ ઊંચા ઉછળતા મોજાઓએ દિવાલો પાર કરીને નમો પથ પર દરિયાનું પાણી અને રેતી ફેલાવી દીધા હતા. શક્તિશાળી મોજાઓનો નજારો માણવા પર્યટકો દેવકા બીચ અને નમોપથ પર એકઠા થયા હતા. ઘણા લોકોએ આ દ્રશ્યોને કેમેરામાં કેદ કરતા નજરે ચડ્યા હતા, જ્યારે કેટલાક લોકો દિવાલો સાથે અથડાઈને ઉછળતા ઊંચા મોજાની વાછટમાં ભીંજાઈને મસ્તી કરતા જોવા મળ્યા હતા. જો કે કિનારાના જોખમને લઈને પોલીસે પર્યટકોને દરિયાની નજીક જતા અટકાવ્યા હતા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સહેલાણીઓને દરિયા કિનારાથી દૂર રહેવાની સૂચના આપવામાં આવી હતી. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના દક્ષિણ કિનારે ખરાબ હવામાનની ચેતવણીને પગલે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે, જેથી માછીમારોએ તેમની બોટ કિનારે લાંગરી દીધી છે.
ખાઈ જાઓ ને, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
નેશનલ હાઈવે પર મોંઘીદાટ કારમાં વટ મારવાની જોખમી હરકતો સામે પોલીસ એક્શનમાં. વાયરલ વીડિયો આધારે પારડી પોલીસે નવ જેટલી લક્ઝરિયસ કારો જપ્ત કરી યુવાનો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં યુવાનોએ national highway number forty eight પર જે રીતે કારો ચલાવી અને વીડિયો ઉતાર્યા હતા તેના ગંભીર પરિણામો સામે આવ્યા છે. વાયરલ વિડીયોમાં વગર નંબરની મર્સિડીઝ, થાર, સ્કોર્પિયો અને સ્વિફ્ટ જેવી લક્ઝરિયસ કારોમાં સવાર યુવાનોએ પારડી ફાઉન્ટેન હોટલ પર વીડિયો શૂટ સાથે નેશનલ હાઈવે નંબર ફોર્ટી એઇટનો એક માર્ગ બાનમાં લીધો હોય તેવું દેખાયું હતું. જે વીડિયો વાયરલ થતાં જ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ આ બેફામ હરકતો વિરુદ્ધ સખત એક્શન લેવાના આદેશો કર્યા હતા. પારડી પીઆઈ જી આર ગઢવીએ તાત્કાલિક ટીમ બનાવીને આ નબીરાઓની શોધખોળ શરૂ કરી હતી અને પોલીસે સતત કામગીરી કરીને એક પછી એક કુલ નવ કારો પોલીસ મથકે લાવવામાં આવી હતી, જેમાં એક મર્સિડીઝ, બે થાર, એક સ્કોર્પિયો, એક વેન્યુ, એક બ્રેઝા અને ત્રણ સ્વિફ્ટ કાર કબજે લેવામાં આવી છે. અને આ કારના ચાલકોમાં અતિક ઇલિયાઝ મિયા શેખ, અયાઝ યુનુસ મિયા શેખ, મોહમ્મદ રેહાન શેખ, ત્રણેય રહે બાબર ખડક કપરાડા અને પ્રણવકુમાર ડાહિયાભાઈ આહિર રહે નાના પોંઢા આશ્રમ ફળિયા, ફરહાન મુનાફ શેખ રહે ગોઈમા મુસ્લિમ ફળિયા પારડી, ફરહાન મહેબૂબ મિયા શેખ રહેવાસી બાબર ખડક કપરાડા, ફેઝલ હારૂન મિયા શેખ રહેવાસી પારડી કુરેશી હોસ્પિટલની બાજુમાં, રેહાન અયુબ શેખ રહેવાસી સામરપડા મુસ્લિમ ફળિયા પારડી, ઝાકીર હનીફ શેખ રહેવાસી સામરપડા પારડી અને વીડિયો બનાવનાર સગીર વયનો બાળકિશોર, આમ દસ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પારડી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસે એક્શન લઈ એક મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયા પર વાયરલ થવાની લાલસામાં જાહેર સુરક્ષા સાથે ચેડા કરવાની કોઈને છૂટ નથી. પોલીસની આ ઝડપી કાર્યવાહીથી અન્ય યુવાનોને પણ આવી બેફામ હરકતોથી દૂર રહેવાનો સંદેશ મળ્યો છે.
બસ, હવે ગાડી ઊભી રાખી દે પટે.
આ જે અતિક ઇલિયાસ મિયા શેખ અને જે અન્ય આરોપીઓ છે એ બધાની પૂછપરછ કરતા નવી મર્સિડીઝ બેન્ઝ ગાડી લીધેલી હતી અને નવી મર્સિડીઝ બેન્ઝ ગાડી અને થાર ગાડીઓ એની સાથે એક જે વિસ્તાર છે નેશનલ હાઈવેનો, ખાસ કરીને પારડી, એ વિસ્તારમાં પોતાની એક સ્ટાઇલ ઊભી કરવા માટે અને પોતાનો સોશિયલ મીડિયા સેન્સેશન બનવા માટે આ પ્રકારનો એમણે વીડિયો બનાવેલો હતો અને જેમાં એ લોકો નાકામ સાબિત થયા છે અને તમામ લોકો જેલના સળિયા પાછળ ધકેલાયા. નેશનલ હાઈવે ફોર્ટી એટ એ આપણા સમગ્ર રાજ્યની જીવાદોરી સમાન છે. મુંબઈ તરફ જતો આ મુખ્ય નેશનલ હાઈવે છે અને આ હાઈવે ઉપર આપણે ઘણા બધા બ્લેક સ્પોટ્સ પણ છે.
હાઈવે ઉપર આપણી એકસો આઠની એમ્બ્યુલન્સ પણ આપણે કેમ્પ કરાવતા હોઈએ છીએ અને ઘણા બધા બનાવો એક્સિડન્ટના હાઈવે પર થતા હોય છે, અને એવા સંજોગોમાં આ હાઈવે પર જ્યારે આટલી બધી વાહનોની ડેન્સિટી છે ત્યારે આ પ્રકારે એકની એક બાજુ એક બાજુમાં બંને ગાડીઓ અને નવ જેટલી ગાડીઓ આગળ પાછળ ગોઠવીને પાછળ આવતા તમામ વ્હીકલ્સ, ખાસ કરીને મોટા ટ્રક્સ અને કન્ટેનર્સ, એને હાલાકી પડે અને એક્સિડન્ટ થાય એવું કરવું અને રેશ ડ્રાઇવિંગ કરવું એ ખૂબ જ જોખમી છે અને આવા કોઈ પણ પ્રકારના પ્રયત્નો વલસાડ જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ ચલાવી લેશે નહીં. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની સમગ્ર જનતાને નમ્ર અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં આવી રીલ બનાવવાની ઘેલછામાં અને રાતોરાત વાયરલ થવાની ઘેલછામાં આવા પ્રકારના વિડીયો બનાવીને પોતાનું અને અન્ય વ્યક્તિઓનું જીવ જોખમમાં મૂકશો નહીં. ઘણા બધા એવા કિસ્સા આપણા ધ્યાન પર આવેલા છે જેમાં બાઇક ઉપર સ્ટન્ટ કરવાના ચક્કરમાં ઘણા બધા નાના નાના બાળકોએ પણ જીવ ગુમાવેલા છે.
વલસાડના તિથલ બીચ પર હાલ દસ ફૂટથી ઊંચા મોજા અને ભારે કરંટ જોવા મળી રહ્યા છે, જેણે સહેલાણીઓનો ધસારો વધાર્યો છે. પોલીસે સુરક્ષાને ધ્યાનમાં રાખીને સહેલાણીઓને દરિયા કિનારે ન જવાની સૂચના આપી છે અને તેમને દરિયાથી દૂર રાખવાના પ્રયાસો કર્યા છે. માછીમારોને પણ સમુદ્રમાં ન જવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભારે વરસાદ સાથે પવન ફૂંકાવાની શક્યતા વર્તાઈ રહી છે. દરિયા કિનારે ઉઠતા ઊંચા મોજાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સ્થાનિક પ્રશાસન હાલ તમામ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે અને લોકોને સૂચનાઓનું પાલન કરવાની અપીલ કરી રહ્યું છે.
વાંધો નહીં, હા.
વલસાડની ઔરંગા નદી ઓવારા પાસે ખંડિત થયેલી દેવી દેવતાઓની મૂર્તિ અને ફોટા, લાકડાના મંદિરનો ખડકલો. આમ તો ગણેશજી કે અન્ય દેવી દેવતાઓની મૂર્તિ દરિયા કે નદી કિનારે રઝળતી હાલતમાં જોવા મળે તો હિન્દુ સમાજની લાગણી દુભાતી હોય છે. જો કે અખંડિત થયેલી કે અવિસર્જિત થયેલી મૂર્તિઓને ભક્તોની લાગણીને માન આપી નગરપાલિકા કે અન્ય હિન્દુ સંગઠન દ્વારા તેને પુનઃ વિસર્જન કરવામાં આવે છે. તો બીજી તરફ વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ઘરોમાં ભગવાનના ફોટા, ભગવાનની મૂર્તિ કે લાકડાના મંદિરો હોય છે. આ ભગવાનની મૂર્તિ કે ફોટાઓ કોઈ તીર્થ સ્થળે, ધાર્મિક સ્થળે કે કોઈ કે આપેલા ભગવાનના ફોટા, મૂર્તિ કે મંદિરને વર્ષો સુધી ભક્તિભાવ સાથે સાચવી રાખીને દરરોજ સવાર સાંજ પૂજા પાઠ કરતા હોય છે. સમય જતાં આ ફોટામાં ઉધઈ લાગવી, ફાટી જવા, તૂટી જવા, ભગવાન કે માતાજી કે પોતાના ગુરુના ફોટા કે પોતાના માતૃ પિતૃ કે પોતાના પરિવારના મોભી સદસ્યોના ફોટા બગડી જતા હોય છે, તો તેને નદી કિનારે કે અન્ય એકાંતવાળી જગ્યામાં ફેંકી કે મૂકી જતા હોય છે. ત્યારે વલસાડ શહેર તથા આજુબાજુના નજીકના ગામોમાં આવેલા ઘરો, મકાન, ફ્લેટ કે મંદિરોમાં રાખવામાં આવેલા ભગવાનના ફોટા, મૂર્તિ કે લાકડાના મંદિરો તૂટી જઈ કે ખંડિત થઈ જતા હોય છે, ત્યારે તેને વલસાડના જૂના ઔરંગા બ્રિજ ગણેશ વિસર્જનના ઓવારા પાસે આવેલા મહાકાય વડના થડ પાસે મૂકી જતા હોય છે. તો હાલ ત્યાં અત્યારે મોટી સંખ્યામાં ભગવાનના ફોટા, મૂર્તિઓ અને મંદિર જોવા મળ્યા છે. હવે કોની લાગણી દુભાશે, ભક્તોની કે ભગવાનની? ત્યારે અમારી ચેનલના માધ્યમથી ખાસ અપીલ અને રિક્વેસ્ટ છે કે ખંડિત થયેલી મૂર્તિ અને ફોટાઓ નદી, તળાવોમાં પધરાવી દેવું, જેથી ભક્તોની લાગણી ન દુભાય. દમણની ભીમપોર ગ્રામ પંચાયતમાં સડક સુરક્ષા સપ્તાહ અંતર્ગત વિશેષ જાગૃતતા કાર્યક્રમ યોજાયો. દમણ પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગ્રામ પંચાયતોમાં સડક સુરક્ષા અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજે દમણની ભીમપોર ગ્રામ પંચાયત ખાતે એક વિશેષ જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હેલ્મેટ પહેરવાના મહત્વના વિષયો ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દમણના S P Ketan Bansal, S D P O traffic Gurusevak Singh ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ પોતાના પ્રેરક વક્તવ્યમાં હેલ્મેટ પહેરવાના વિવિધ લાભકારી પાસાઓ પર પ્રકાશ પાડ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને હેલ્મેટ પહેરવાના સંકલ્પના શપથ લેવડાવ્યા હતા, જેમાં દરેકે હેલ્મેટ પહેરવી અને સડક સુરક્ષાના નિયમોનું પાલન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમમાં ભીમપુર ગ્રામ પંચાયતના સરપંચ શાંતુભાઈ પટેલ, મરવડ ગ્રામ પંચાયત સરપંચ સતીશ પટેલ, કડૈયા ગ્રામ પંચાયત સરપંચ શંકરભાઈ પટેલ, ટ્રાફિક વિભાગના in charge P S I Lloyd Anthony, Bhimpor police station પ્રભારી સોનુ દુબે, પીએસઆઈ પુનિત મીણા સહિત ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત લોકોને પોલીસ અધિકારીઓ દ્વારા હેલ્મેટ પહેરવાના ફાયદાઓ અને ટ્રાફિક નિયમોના પાલન બાબતે પૂછાયેલા પ્રશ્નોના સાચા જવાબો આપનાર લોકોને મફત હેલ્મેટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
I D पे या अपनी डी पी पे जरूर लगाइए।
चाहे चालक हो, ना पहनने के बराबर है। मैं स्वयं उदाहरण बनूंगा।
દાદરાનગર હવેલીમાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ.
દાદરાનગર હવેલીના અંતરિયાળ વિસ્તાર અને સેલવાસ શહેરી વિસ્તારમાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વીજળીના કડાકા અને પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. દાદરાનગર હવેલીના સેલવાસ શહેરી વિસ્તાર અને માંદોની, સિંધોની, બેડપા સહિતના ગામોના આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આ કમોસમી વરસાદના કારણે કેરીના પાક અને શાકભાજીના પાકને મોટું નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે અને ગામડાઓમાં ખેતરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજી પણ બે દિવસ વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે પ્રદેશના ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દમણવાડા ગ્રામ પંચાયતમાં ભામટીથી નીકળી વિશાળ ભવ્ય તિરંગા યાત્રા. ઓગણીસો ને એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં ઢાકા મોરચે લડાઈ લડેલા વીર સૈનિક અમૃતભાઈ કાલિદાસે તિરંગો લહેરાવી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. સિંદૂર તિરંગા રેલીમાં સૈનિકોના પરિધાનમાં સજ્જ નાના ભૂલકાઓએ તમામનું ધ્યાન કેન્દ્રિત કર્યું. operation સિંદૂરની સફળતાની ભવ્ય ઉજવણી પર ભારતીય સૈનિકોના સન્માન માટે દમણવાડા ગ્રામ પંચાયત અંતર્ગત ગામ ભામટીથી વિશાળ ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેનું નેતૃત્વ ગામ અને પંચાયતની બહેનોએ સ્વયંભૂ લીધું હતું. આ કાર્યક્રમમાં ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં ઢાકા મોરચે લડાઈ લડેલા વીર સૈનિક અમૃતભાઈ કાલિદાસનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમના હસ્તે તિરંગો લહેરાવી રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ તિરંગા રેલીમાં સૈનિકોના પરિધાનમાં સજ્જ નાના ભૂલકાઓએ તમામનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્ય ફાલ્ગુનીબેન પટેલ તથા દમણવાડા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ સહિત ગામના આગેવાનોએ રેલીને સફળ બનાવવા પોતાના શ્રેષ્ઠ પ્રયાસો કર્યા હતા. તિરંગા રેલી ભામટી માહ્યાવંશી કોમ્યુનિટી હોલ થઈ નવીનગરીથી ત્રણ રસ્તા થઈ પરત ફરી હતી. આ પ્રસંગે દમણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ભરતભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય ફાલ્ગુનીબેન પટેલ સહિતના આગેવાનોએ લોકોમાં દેશભક્તિની ભાવના જગાડતું પ્રાસંગિક ઉદ્બોધન પણ કર્યું હતું.
सर पर हम देखो।
मुझे बताते हुए है हर्ष और उल्लास है कि आज हमारे भारत देश के अंदर तिरंगा यात्रा के साथ साथ operation sindoor की रैली निकाली जा रही है। आप सब जानते ही है कि पाकिस्तान ने हमारे भारत देश पे हमला किया, उसका करारा जवाब हमने माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में रह के हमारे देश के सेना और जवानों ने उनको करारा जवाब दिया है कि हमारा भारत देश किसी से कम नहीं है। जब जब हमारे भारत देश पे कोई ऐसे हमला करेगा तो हम उनको, दुश्मनों को बराबर करारा जवाब देके उनका नाश करेंगे। हम नए भारत की ओर बढ़ रहे हैं और हमारे भारत देश के अंदर आधुनिक हथियार और शौर्य बल से हमने बता दिया है कि हम कभी भी और कहीं भी जीत हासिल कर सकते हैं और हमने जल, थल, वायु और अंतरिक्ष में जाके भी अपना नाम कमाया है। और इसी के लिए हमने आज अपने दमनवाड़ा विलेज के अंदर हमने भव्य रैली निकाली थी। तो मैं दमनवाड़ा के सभी भाइयों और बहनों का और बड़ों का मैं आभार व्यक्त करती हूँ कि इस operation sindoor की रैली को भव्य और शानदार बनाने के लिए आप सभी ने सहयोग दिया, पूरा योगदान दिया। और मैं अपने माननीय प्रधानमंत्री जी से मैं उनको ये संदेश देना चाहती हूँ हमारे दमन के बहनों और भाइयों की तरफ से कि जब जब भारत देश की प्रगति और उन्नति की बात आएगी तो हम उनके साथ खड़े हैं। मोदी जी, आप आगे बढ़िए, हम आपके साथ हैं। भारत माता की जय, वंदे मातरम।